દાહોદ ખાતે સહકાર નગરના એક મકાનમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો સાહીઠ હજારનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. દાહોદ જિલ્લા કલેક્ટરનું ચાઇનીઝ દોરી માંજા પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું અમલી છે, ત્યારે દાહોદ પોલીસે શહેરમાંથી ચાઇનીઝ દોરીનો સાહીઠ હજારની કિંમતમાં જથ્થો જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. જો કે જેના ત્યાંથી આ ચાઇનીઝ દોરીનો જથ્થો મળ્યો છે તે ફરાર હોવાનું પોલીસ સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. મળતી માહિતી અનુસાર દાહોદ પોલીસને શહેરના સહકારનગરમાં એક વ્યક્તિના ઘરે ચાઇનીઝ દોરો હોવાની બાતમી મળી હતી. તે આધારે પોલીસે સહકારનગરમાં રહેતા પ્રશાંતભાઈ રસિકભાઈ દેવડાના ઘરે તપાસ કરતા તેમના મકાનમાંથી ચાઇનીઝ દોરીની કુલ એકસો વીસ નંગ રીલ, જેની કુલ કિંમત રૂપિયા સાહીઠ હજારની વેચાણ રાખવા માટે મૂકી રાખેલ હતી. તેથી પોલીસે ચાઇનીઝ દોરીને જથ્થો ઝડપી પાડ્યો છે અને કલેક્ટરના જાહેરનામાના ભંગ કર્યા સંદર્ભની કાર્યવાહી હાથ ધરી છે. જો કે પ્રશાંત પોલીસ પકડમાં આવ્યો નથી. ઉત્તરાયણના તહેવારે આ ચાઇનીઝ દોરી વેચી મોટો નફો લેવા માટે આ જથ્થો લવાયો હતો, પરંતુ આ જીવલેણ ચાઇનીઝ દોરીનો પતંગ રસિયાઓને ઉપયોગ ન કરવો જોઈએ, જેથી કરીને પક્ષી અને લોકોને ઈજા તેમજ જાનહાનિથી બચી શકે.